નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. સરકાર તરફથી વારંવાર નવા નવા ગતકડાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ યોગ્ય સમયના અભાવે, યોગ્ય માર્ગદર્શનના અભાવે અને પૂરતી સુવિધાના અભાવે ક્યાંક ને ક્યાંક લોકો વધારે હેરાન થતા હોય છે. જી હા, હાલમાં ફાર્મર રજિસ્ટ્રીની જે પ્રક્રિયા ચાલુ છે, આ પ્રક્રિયામાં ઘણી બધી મુશ્કેલી આવી રહી છે અને જેના કારણે વેબ પોર્ટલને 2 દિવસથી બંધ કરી દેવામાં આવ્યું છે. તો હાલમાં ખેડૂતો માટે ફાર્મર રજિસ્ટ્રી પ્રક્રિયા હેઠળ જે આધાર આઈડી છે એવી રીતે ફાર્મર આઈડી બનાવવાની જે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, ત્યારે વેબ પોર્ટલમાં ધાંધિયા અને અનેક ક્ષતિના કારણે ખેડૂતો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. 25 નવેમ્બર નોંધણી કરાવવા માટેની છેલ્લી તારીખ છે, પરંતુ સરકાર તરફથી 2 દિવસથી તો પોર્ટલ બંધ કરી દેવામાં આવ્યું છે. જી હા, એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને રાજ્ય સરકારના સંયુક્ત પ્રયાસથી આ ફાર્મર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. એટલે ખેડૂતો માટે એક ફાર્મર આઈડી બનાવવામાં આવશે અને આગામી સમયમાં જે સરકારની યોજનાઓ છે તે યોજનાના લાભ મેળવવા માટે આ આઈડી જરૂરી રહેશે. આવી જાહેરાત તો સરકાર તરફથી કરી દેવામાં આવી છે અને આ જે નોંધણીની પ્રક્રિયા છે તે ઓનલાઈન છે, એટલે ગ્રામ્ય કક્ષાએ તલાટી મંત્રીને આ કામગીરી સોંપવામાં આવી છે. આગામી સમયમાં જે પીએમ કિસાન સન્માન નિધિનો જે હપ્તો છે એ હપ્તો પણ જો રજિસ્ટ્રેશન ખેડૂતો દ્વારા નહીં કરવામાં આવે તો તે હપ્તો પણ આ વખતે જમા નહીં થાય તેવી જાહેરાત સરકાર તરફથી કરવામાં આવતા ખેડૂતોમાં ક્યાંક દોડધામ મચી છે રજિસ્ટ્રેશન માટે. પરંતુ વેબ પોર્ટલમાં અનેક ક્ષતિ અને ધાંધિયા હોવાના કારણે ખેડૂતોના રેકોર્ડ પણ ઓટો જનરેટ નથી થતા, ઘણા બધા ટેકનિકલ ઇસ્યુ આવી રહ્યા છે અને જેના કારણે રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં ખૂબ જ મુશ્કેલી આવી રહી છે. આ બાબતનું ક્યાંક ભાન થવાના કારણે સરકાર તરફથી 2 દિવસથી પોર્ટલ જ બંધ કરી દેવામાં આવ્યું છે. એક તરફ 25 નવેમ્બર છેલ્લી તારીખ છે, તો બીજી તરફ આ પોર્ટલ આ રીતે બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ચર્ચા એવી પણ થઈ રહી છે કે હવે ફરીથી હોમવર્ક કરી અને પોર્ટલને સુવ્યવસ્થિત અને સુરક્ષિત કર્યા બાદ ખુલ્લું મૂકવામાં આવશે. તો ફરજિયાત રજિસ્ટ્રેશન નહીં તો સહાય બંધ એવી ચીમકી તો સરકાર તરફથી ઉચ્ચારી દેવામાં આવી છે, પરંતુ વેબ પોર્ટલમાં ધાંધિયાના કારણે રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં મુશ્કેલી આવી રહી છે. ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવવા માટે તો જાય છે, પરંતુ રજિસ્ટ્રેશન ન થતા ક્યાંક ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રાજ્ય સરકાર આવા નવા નવા ગતકડા તો જાહેર કરે છે, પરંતુ આ ગતકડા જાહેર કરતા પહેલા, એટલે કે કોઈ પણ પ્રક્રિયાની શરૂઆત કરતા પહેલા તમે યોગ્ય હોમવર્ક કરો અને સુવ્યવસ્થિત અને સુરક્ષિત રીતે પોર્ટલ પર તમામ માહિતી અને કોઈ ઇસ્યુ ટેકનિકલ રીતે ન આવે તે પ્રકારની વ્યવસ્થા કર્યા બાદ તેને ખુલ્લો મૂકો. કારણ કે એક તરફ ગ્રામ્ય કક્ષાએ ખેડૂતો માટે આ રીતે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું એ થોડી મુશ્કેલી પડતી હોય છે અને ગામડાઓમાં નેટવર્કના પણ એટલા પ્રોબ્લેમ હોય અને એની વચ્ચે જ્યારે આવી રીતે પોર્ટલમાં ધાંધિયાઓ થાય ત્યારે ખેડૂતો પરેશાન થતા હોય છે. ત્યારે હવે લાગે છે કે ફાર્મર રજિસ્ટ્રી કરાવવા માટે જે સરકારે અંતિમ તારીખ આપી છે, આ તારીખને પણ ક્યાંક હવે લંબાવવી પડશે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે ચર્ચા કરીશું.